ચાર હડિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વેરાવળ. જે વિશિષ્ટ જરૂરિયાતવાળા દિવ્યાંગ બાળકો છે એમને ગીર સોમનાથ જિલ્લામાં ચારસો જેટલા બાળકોને સરકારશ્રી દ્વારા પોણા બે કરોડની જે સહાય છે, એમની જે દિવ્યાંગતા છે એમને અનુરૂપ આ વિવિધ કીટોનું વિતરણ આજે કરવામાં આવે છે. આ બાળકોને આવવા માટે, જવા માટેના ટિકિટની વ્યવસ્થા કરેલી છે અને તેમનું જમણવાર અને જે કીટ છે એમને આજે સ્થળ પર આપવામાં આવશે, જેથી આ બાળકો છે એ પોતાનું જીવન છે એ સારી રીતે સામાન્ય સ્ટ્રીમની જેમ પોતે વ્યતીત કરી શકે. આજે અંદાજિત બસો ચાર જેટલા બાળકો છે એ અહીંયા અલગ અલગ ગામડાઓમાંથી આવેલા છે. એમની દિવ્યાંગતા છે, કોઈ ફિઝિકલ હોય, કોઈ હિયરિંગનું હોય, કોઈને અન્ય દિવ્યાંગતા હોય, એ તમામ દિવ્યાંગતાઓની કીટ છે પાંચ હજારથી લઈ અને પાંત્રીસ હજાર સુધીની એક એક કીટ છે એનું વિતરણ આજે કરવામાં આવનાર છે.
ઇમરાન રાઠોડ મારું નામ છે. અમારી બેબી છે ઇનાયા ઇમરાન રાઠોડ, બરાબર. એમને બેડા મૂંગી બેરી છે, વિકલાંગમાં આવે છે. એટલે મૂંગી બેરીમાં એને મશીનના અહીંથી હેલ્પ અમને સરકારશ્રીએ કરી છે. એટલે બહુ સારો અહીંના સ્ટાફને બહુ વલણ બી સારો છે. અને અમે જ્યારે બી અહીંયા કેમ્પ હોય ત્યારે અમને સામેથી બિચારા આ લોકો ફોન કરીને બોલાવે છે કે ભાઈ, તમારો કેમ્પ છે, આવી જાઓ. એટલે આ લોકો અમારી ફિકર કરી અને અમને વ્યવસ્થિત બોલાવે છે. અહીંયા જમણવારની બી વ્યવસ્થા રાખે છે. તે ઉપરાંત અમને અહીંથી આવવા જવાનો રિક્ષા ભાડો એ બધી પૈસા બી અમને ખર્ચો પણ આપે છે. એટલે આજની આ માહોલ ને અત્યારે બેરોજગારીના હિસાબે આ લોકો એટલી સહાય અમને અને મહેનત અને અમારી એમ સમજે છે કે આ લોકોના બચ્ચા છે. એ લોકો નિખાલસ દિલથી અમારી સાથે વ્યવહાર બી કરે છે અને આ લોકો મહેનત બી અમારી ઉપર કરે છે કે કોઈનો ભલો થાય આમ. એટલે આ વ્યવસ્થિત આ સરકારશ્રી એ સારું કામ કરે છે, અમને આનાથી ફાયદો બી મળે છે.
છે સોરઠિયા અસ્મા સાજીદ. અમે અહીંયા વેરાવળ તાલુકામાં રહીએ છીએ. અમારી છોકરી છે સોરઠિયા લાઈબા સાજીદ. અમે અહીંયા દિવ્યાંગ ધરાવતા તમામ સહાયતા મળે છે તે તેમાં અમને બોલાવે છે તો અમે આવી શકીએ છીએ. તે બધીનો આભાર છે. અહીંયા જેટલા બી સ્ટાફ છે તે અમારું બહુ ધ્યાન રાખે છે. સરકાર બહુ સહાયતા આપે છે દિવ્યાંગ બાળકો માટે, તે બદલે સરકારને ધન્યવાદ. અને આવા બાળકો માટે તે બધા બહુ ધ્યાન રાખે છે. સારી રીતે સાધન આજે બી આપ્યા છે, જે જે બાળકને જે જરૂરત પ્રમાણે વસ્તુ છે તે બાળકોને આપી છે. તે બાળકો બહુ ખુશ થયા છે બિચારા, અને તે બાળકો આગળ ભવિષ્યમાં બધું કંઈ બને તે માટે તે અમને બહુ સહાયતા આપે છે. અહીંયા બધી સ્ટાફ છે, બહુ મહેનત કરે છે, જમાડવાનું બધું રાખે છે, બાળકોનું ધ્યાન રાખે છે, પેરેન્ટ્સને બોલાવે છે અને બધીને બહુ સારી રીતે ધ્યાન રાખે છે. Thank you.